ગુજરાત હાઈકોર્ટમાં છેલ્લા બે દિવસથી જોવા જઈએ તો પોલીસને ફટકાર પર ફટકાર પડતી જોવા મળે છે. બંને વખતે જસ્ટિસ નિર્જર દેસાઈની કોર્ટમાં પોલીસને ફટકાર પડી, ગઈકાલે સીઆઈડી ક્રાઇમને પડી તો આજે વડોદરા ગ્રામ્ય પોલીસને પડી. પરંતુ એવા મામલાઓ શું છે કે જે મામલામાં ગુજરાત હાઈકોર્ટને આટલા ગુસ્સે થઈ અને કમેન્ટ કરતા કહેવું પડે કે આ કાયદાની ગંભીર પ્રકારના દુરુપયોગની વાતો છે? આપણે આ તમામ બાબતો માટે વિગતે વિશ્લેષણ કરી અને આપણને સમજાવે તે માટે આમંત્રિત કર્યા છે એડવોકેટ ઉત્કર્ષ દવેને. વળી અનાયાસે તે બંને આ કેસ કે જે કેસની આપણે વાત કરવી છે તેમના વકીલ તરીકે પણ રોકાયેલા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર ઉત્કર્ષભાઈ.
નમસ્કાર સર.
ઉત્કર્ષભાઈ, આ પોલીસ સામાન્ય રીતે આજે પણ આપણે જોયું તો જસ્ટિસ નિર્જર દેસાઈ સાહેબની કોર્ટમાં જ્યારે વડોદરા ગ્રામ્ય પોલીસનો મામલો હતો ત્યારે કોર્ટે એવું કહ્યું કે તમે જ કહો કે આજે ગુજરાત હાઈકોર્ટમાં કેટલી ફરિયાદ નોંધવા માટેની અરજીઓ આવી છે. સરકારી વકીલને આવો વેધક સવાલ કર્યો અને તેમને પણ કહ્યું કે પચાસ કરતાં વધારે.
જી
પણ આ અમુક ચોક્કસ પ્રકારના મામલા કે જેમાં ઇકોનોમિક ફ્રોડ હોય છે અથવા તો જમીનના પ્રશ્નો હોય છે, આપણે હાઈકોર્ટ આવું પણ કમેન્ટ કરી છે ભૂતકાળમાં, તો પોલીસ તાત્કાલિક ગુના દાખલ કરી અને પ્રોએક્ટિવ પગલાં લેવા માંડે છે.
જી
ગઈકાલે ઇન્કમ ટેક્સનો ગુનો નોંધવાનો અધિકાર નથી પોલીસને તેવું કહ્યું, અને આજે વડોદરાની જે મેટર છે એ મેટરમાં કોર્ટે એવું કહ્યું કે તમારી જે આ ફરિયાદ છે નોંધવાની જે પ્રક્રિયા છે એમાં તમે કંપની એક્ટને ભૂલી ગયા છો, એટલે કે આ કામ કંપની એક્ટ પ્રમાણે એનસીઈઆરટી પાસે જવું જોઈતું હતું.
જી
તો આ બંને કેસને અલગ અલગ અને સારી રીતે સરળ જે સામાન્ય માણસ પણ સમજે કાયદાને, કારણ કે આ ખૂબ પેચીદા મેટર હોય છે, તો તમે સમજાવશો.
તુષારભાઈ, સૌ પ્રથમ આપણે વાત કરીએ તો કાલની મેટરની વાત કરીએ.
હમ
તે મેટરમાં મૂળભૂત રૂપે જો આપણે જોવા જઈએ તો એક ખૂબ જ વસ્તુ જે આપણે સમજવાની જરૂરત છે એ છે કે સરકારશ્રી દ્વારા સ્ટેટ સીઆઈડી ક્રાઇમે એક ફરિયાદ નોંધેલી છે અને સ્ટેટ સીઆઈડી ક્રાઇમની અંદર પણ અગત્યની વસ્તુ જે નોંધવાની જરૂરત છે એ સીઆઈ સેલના એક અધિકારીએ સરકારશ્રી દ્વારા એક ફરિયાદ નોંધી છે.
હમ જી
તુષારભાઈ, એક કાયદાના વ્યક્તિ તરીકે as an officer of court હું તમને એક વસ્તુ સમજાવું કે સીઆઈ સેલ શું છે. એક વસ્તુ સમજો કે ગ્રામ્યની અંદર, જિલ્લાની અંદર, જિલ્લાના વડા પોલીસ અધિકારી એસપી સાહેબ, એમની પાસે એક લોકલ ક્રાઇમ બ્રાન્ચ કરીને એક એજન્સી હોય છે જે એમને બહુ જ અંગત હોય છે, તટસ્થ હોય છે ને તેમની તપાસો મેક્સિમમ રીતે એ કરતા હોય છે.
હમ જી
બીજી વસ્તુ, જો આપણે શહેરની વાત કરીએ તો પોલીસ કમિશનર સાહેબ પાસે સિટી ક્રાઇમ બ્રાન્ચ હોય છે, પછી એસઓજી હોય છે, પછી એટીએસ હોય છે, આવી બધી એજન્સી હોય છે.
હમ હા
જો આપણે રાજ્યના વડાની વાત કરીએ, ડાયરેક્ટર જનરલ ઓફ ગુજરાત પોલીસની વાત કરીએ, તો એમની પાસે પણ આવી એક એજન્સી છે જેનું નામ એસએમસી છે, સ્ટેટ મોનિટરિંગ સેલ છે.
જી હમ
હવે જો આપણે વાત કરીએ સીઆઈ સેલની, તો સીઆઈડી ક્રાઇમના જે વડા છે એમની પાસે આ એક એજન્સી છે જે છે સીઆઈ સેલ, જે તેમને દરેક વસ્તુથી પરિચિત કરે છે, તેમના અભિપ્રાય હેઠળ કામ કરે છે અને તેમના માર્ગદર્શન હેઠળ કામ કરે છે.
હમ
આ એફઆઈઆરની અંદર મૂળભૂત રૂપે એવું દર્શાવવામાં આવ્યું છે કે અમુક રાજકીય પક્ષો છે ગુજરાતના, જે રજિસ્ટર્ડ પોલિટિકલ પાર્ટીઓ છે, તદુપરાંત અમુક એવા પ્રાઇવેટ પર્સન છે જે આ એક મોડસ ચલાવે છે.
અચ્છા
એ મોડસ એવું છે કે તમે ડોનેટ કરો છો પોલિટિકલ પાર્ટીને અમુક ફંડ, એના ઉપર તમારો ટેક્સ તો ક્યારે લાગતો નથી કાયદા પ્રમાણે, જ્યારે તમે રાજકીય પક્ષોને દાન આપો તો.
નથી.
અચ્છા, રાજકીય પક્ષોને દાન આપ્યા પછી એ મોડસ એવું ચલાવે છે કે એ એમની અંદર ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ બી ઇન્ક્લુડ છે, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ જોડે આ વસ્તુઓ જાય છે ને એના પછી ફ્લોટ થઈને ઇન્ડિવિજ્યુઅલ્સ અકાઉન્ટ્સમાં એ પૈસા સેગ્રીગેટ થઈ જાય છે અને સરકારને પ્રોપર જે કર મળવો જોઈએ એ કર મળતો નથી અને કરની ચોરી કરે છે.
હમ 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 ચોરી થઈ.
આ જ રીતની આ એક એફઆઈઆર નોંધવામાં આવી. આજે જે પક્ષકાર છે ગુજરાત હાઈકોર્ટની અંદર, એમનું નામ છે અતુલભાઈ દવે, જે ગુજરાત નવનિર્માણ સેના જે રજિસ્ટર્ડ પોલિટિકલ પાર્ટી છે તેમના રાષ્ટ્રીય અધ્યક્ષ છે.
બરાબર.
તેમના દ્વારા એમના મૌલિક અધિકારીઓનો ઉપયોગ કરીને સૌપ્રથમ તેઓએ નામદાર સેશન્સ કોર્ટ સમક્ષ આગોતરા જામીન મૂક્યા હતા, જે રિજેક્ટ થયા. પછી ગુજરાત હાઇકોર્ટ સમક્ષ એમને આગોતરા જામીન મૂક્યા હતા અને એ જજની સહેમતિ ન હોય તેઓએ વિડ્રો કરી લીધા હતા. આમાં નોંધપાત્ર વસ્તુ એ છે કે આગોતરા જામીન માટે કોર્ટ ઇન્કલાઇન નથી, આગોતરા જામીન વિડ્રો થાય છે અને પછી એ જ નામદાર ગુજરાત હાઇકોર્ટ સમક્ષ આપણે એ જ અરજદારની કોશિંગ એપ્લિકેશન ફાઇલ કરીએ છીએ અને એમાં એક ઇન્ટરીમ રિલીફ એટલે વચગાળાની રાહત એવી માંગીએ છીએ કે તમે અમારી ધરપકડ પર રોક આપી દો. આ નામદાર કોર્ટની અંદર આ મેટરની સુનાવણી હાથે લેવામાં આવે છે અને મૂળભૂત રૂપે જે અમારા કન્ટેન્શન્સ છે એ સીઆઈડી ક્રાઇમ સમક્ષ એ એ છે કે શું આ એફઆઈઆર નોંધવાની સત્તા સ્ટેટ સીઆઈડી ક્રાઇમ પાસે છે કે કેમ?
જી.
તો એનો જવાબ છે નથી તુષારભાઈ. આ ખૂબ જ ગંભીર અવલોકન છે જે અમે ગુજરાત હાઈકોર્ટમાં મૂક્યું હતું ને એ રીતનું છે તુષારભાઈ કે કોઈ પણ આવા ઇન્કમ ટેક્સના જો ફ્રોડ થતા હોય છે તો તુષારભાઈ એના માટે સૌ પ્રથમ ઇન્કમ ટેક્સ કમિશનર અથવા પ્રિન્સિપલ ઇન્કમ ટેક્સ કમિશનર એની પરવાનગી જોઈતી હોય છે ત્યારે ગુના નોંધાય છે.
અચ્છા
અને આ કેસની અંદર ફક્ત એક ઇન્કમ ટેક્સના રિપોર્ટના આધારે ગુનો નોંધાયો હતો, એવી કોઈ પરવાનગી ક્યારે પણ લેવામાં આવી નથી. તદુપરાંત ઇન્કમ ટેક્સ વિભાગ દ્વારા અમારા ક્લાયન્ટને કે કોઈ પણ રાષ્ટ્રીય જે આ ગુજરાત નવનિર્માણ સેના જે રાષ્ટ્રીય અધ્યક્ષ છે અતુલભાઈ દવે, એ પોલિટિકલ પાર્ટીને પર્સનલ કેપેસિટીમાં અથવા એના સંચાલક ભાવેશભાઈ શાહને અથવા અમને ક્યારે પણ ઇન્કમ ટેક્સ નોટિસ ઇસ્યુ કરતું નથી, પણ ડાયરેક્ટ પોલીસ એફઆઈઆર નોંધી દે છે.
અચ્છા.
તો કોર્ટની અંદર આ સમક્ષ અમારો જે જે અમે નામદાર કોર્ટ સમક્ષ જે કન્ટેન્શન મોકલ્યું એ હતું કે સાહેબ જો અમે ગુનો કર્યો બી છે અને આ તમામ વસ્તુઓ સાચી બી છે તો અમે ઇન્કમ ટેક્સની કલમ બસો ને સિત્યોતેર હેઠળનો ગુનો કર્યો છે, અમે ટેક્સ નથી ભર્યો, આમાં ચારસો વીસ સડસઠ અડસઠ અમે ક્યાંથી લાગુ પડે કે આ આઈપીસીનો ગુનો ક્યાંથી છે?
હા, ફોર્જ ડોક્યુમેન્ટ ગયા.
તો કોર્ટે અવલોકન કર્યું હતું ને સરકારી વકીલ સાહેબને પૂછ્યું હતું, જેમના તરફથી એ ખુલાસો થયો હતો કે સાહેબ આ કુલ એક હજાર કરોડનું કૌભાંડ છે, જેમાં નામદાર ગુજરાત હાઈકોર્ટના જસ્ટિસ સાહેબે વળતો એવો એમને જવાબ આપ્યો કે એક હજાર કરોડનું કૌભાંડ હોય કે એક લાખ કરોડનું કૌભાંડ હોય, તમે પ્રોસેસ ફોલો કરી છે?
હમ હમ
અને આ વસ્તુ ખૂબ જ ગંભીર કહેવાય એ પ્રમાણે કે સ્ટેટ સીઆઈડી ક્રાઇમ એ ખૂબ જ નોડલ એજન્સી છે અને આટલી ગંભીર વસ્તુ જો એ ચૂકી ગયા હોય તો કોર્ટની અંદર એ વસ્તુનો બેનિફિટ મળ્યો છે અને અમારા ક્લાયન્ટની ધરપકડ પર સ્ટે આવી ગયો છે અને તપાસ સીઆઈડી ક્રાઇમને કરવી હોય તો એ કરી શકે છે, પર અમારા ક્લાયન્ટની ધરપકડ નથી કરવાનો આદેશ ગુજરાત હાઈકોર્ટમાંથી થયો છે. અને જો ગુજરાત હાઈકોર્ટનો તમે ઓર્ડર વાંચો તો મૂળભૂત રૂપે અમારી એવી પણ રજૂઆત થઈ છે કે આજે એફઆઈઆર થઈ છે ને તુષારભાઈ, એ clearly abuse of process of law છે અને સીઆઈ સેલ કરે છે.
લો છે. હમ
આપ સમજો, વસ્તુ સમજો, સીઆઈડી ક્રાઇમના કોક કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ સરકારશ્રી તરફે એફઆઈઆર નોંધતા હોય તો હજુ અમે સમજીએ.
હા,
જે અધિકારી છે એ લગભગ લગભગ પીઆઈ કક્ષાના અધિકારી છે અને એમના થકી આ એફઆઈઆર જો કરવામાં આવતી હોય અને આ વસ્તુના અવલોકન સાથે કે તેમને ઇન્કમટેક્સ વિભાગને કોઈ નોટિસ અમને ઇસ્યુ કરાઈ નથી કે ઇન્કમટેક્સ વિભાગના પ્રિન્સિપલ કમિશનરની પરવાનગી પણ નથી લીધી અને ડાયરેક્ટ સ્ટેટ સીઆઈડી ક્રાઇમ આની અંદર એફઆઈઆર નોંધે છે, એ ખૂબ જ ચોંકાવનારી વસ્તુ છે.
એટલે સરકાર તરફે તેઓ ફરિયાદી બને છે, કારણ કે આમાં કોઈ ફરિયાદી બીજું કોઈ વ્યક્તિ પણ નથી કે ખાનગી પણ નથી.
જી, પણ સરકાર તરફે તુષારભાઈ તમે ફરિયાદી ક્યારે બની શકો? એક પ્રોસેસ. હવે દાખલા તરીકે જો હું તમને સમજાવું, આજે કોક જગ્યાએ કોક અજાણી લાશ મરે છે અને અડતાલીસ કલાક કે ચોવીસ કલાકની અંદર પોલીસને અધિકારીને તપાસ જે કરે એ લોકો એમાં ખબર પડે છે કે આ વ્યક્તિની આ લાશ છે અને આ ભાઈ એમને એવું લાગતું છે કે આની અંદર કંઈક ગુનાહિત કૃત્ય સંડોવાયેલું છે અને આ દાખલા તરીકે કોઈએ કોઈકની હત્યા કરી છે, તો એમાં તપાસ અધિકારી તાત્કાલિક ફરિયાદ નોંધે છે અને પછી તે સંદર્ભે આગળ વધે છે અને તો સરકારશ્રી એફઆઈઆર નોંધાય તો અમે ગ્રાહ્ય માનીએ છીએ.
યસ. હમ હમ હમ
પર ફક્ત અને ફક્ત મોટા આંકડા આની અંદર ઇન્વોલ્વ હોય, હજારો કરોડોની વાત હોય, એટલે તાત્કાલિક ફરિયાદ નોંધી દેવી કોઈ પણ જાતની due process of law follow follow કર્યા વગર, તો એ અમારા પ્રમાણે જે અમે કોર્ટમાં બી કીધું છે, જે નામદાર હાઈકોર્ટના જ્યુડિશિયલ ઓર્ડરમાં બી રેકોર્ડ થયું છે કે આ abuse of process of law છે, કાયદાનો સદંતર રૂપે દુરુપયોગ છે.
પણ મોટાભાગે આપણે જ્યારે આવી બધી ચર્ચાઓ કરતા હોઈએ છીએ ત્યારે પોલીસ પર પોલીસ એટ્રોસિટીના બહુ આક્ષેપ લાગતા હોય છે.
જી
તો સામાન્ય નાગરિક, આ તો માની લઈએ કે ગુજરાત હાઇકોર્ટ સુધી મામલો પહોંચ્યો, પણ ઘણા ખરા કિસ્સાઓ એવા પણ હોય છે કે જેની અંદર કદાચ લોકો કોર્ટને એપ્રોચ કરવા માટે પણ એટલા સક્ષમ નથી હોતા કે ઊંચી અદાલતો સુધી પહોંચે. તો એવા કિસ્સામાં લોકો સમજી શકે માટે કે સરળમાં સરળ પદ્ધતિ કઈ છે કે પોલીસ કઈ બાબતમાં ગુનો દાખલ કરી શકે અને કઈ બાબતમાં ન કરી શકે, એ સમજવા માટે કોઈ પદ્ધતિ ખરી?
તુષારભાઈ, આપને એક વસ્તુ સમજવાની જરૂરત છે કે ભારતીય ફોજદારી કાયદો, જેને ઇન્ડિયન પિનલ કોડ કહેવાય છે અને બીએનએસ કહેવાય છે હાલના તાજેતર પ્રમાણે, ભારતીય ન્યાય સંહિતા, પછી નાગરિક સંહિતા.
હમ હવે બીએનએસ.
આપણે જો જૂના કાયદાની વાત કરીએ તો ભારત, કેમ કે પબ્લિકને સમજવા જરૂરી છે, ઇન્ડિયન પિનલ કોડ, સીઆરપીસી એટલે ક્રિમિનલ પ્રોસિજર કોડ અને એવિડન્સ એક્ટ.
હમ
આની અંદર એક વસ્તુ ખૂબ જ અગત્યની છે જે નોંધપાત્ર છે કે તમારી પાસે ક્યારે પણ ગુનો નોંધાય છે તો તમે પોલીસને કંટ્રોલ મેસેજ કરો, તમે સો નંબર પર ફોન કરો. આઈપીસી જે છે એ જનરલ એક્ટ છે. જનરલ એક્ટની અંદર પણ કોગ્નિઝેબલ અથવા નોન કોગ્નિઝેબલ આ બે પ્રકારના ગુના છે, બે પ્રકારના વિસ્તૃતીકરણ છે. એટલે પોલીસ તમારી વોરંટ પકડ ધરપકડ કરી શકે અને પોલીસ તમારી વોરંટ વગર ધરપકડ ન કરી શકે. હવે વાત કરીએ ગુજરાત હાઈકોર્ટની અંદર બનેલા કિસ્સાની, તો ઇન્કમ ટેક્સ એક્ટ અને આજે તાજેતરમાં જે આજનો ગુનો બન્યો કંપનીઝ એક્ટ, તો કંપનીઝ એક્ટ જે છે એ નોન કોગ્નિઝેબલ ઓફેન્સ છે. હવે આજના ગુનાની જો વિસ્તારપૂર્વક આપણે વાત કરીએ તુષારભાઈ, તો આ ગુનાની અંદર ત્રણ અલગ અલગ પ્રકારની કંપની છે, ત્રણ લોકો પર ગુનો નોંધાય છે, વડોદરા ગ્રામ્ય પોલીસ નોંધે છે. ચોંકાવનારી વસ્તુ એ બી છે.
એટલે આ જે કયું ગામ આજે જે વેડુ પોલીસ સ્ટેશન, વેડુ પોલીસ સ્ટેશનની અંદર ડિરેક્ટર્સના જે પૈસા, લોનના જે પૈસા છે એનો મિસયુઝ થયો અથવા તો એને મિસયુટિલાઇઝ કરવાનું કે જે કંઈ પણ કોર્ટમાં આજે જે મેટર ચાલી એની વાત કરું છું તમે, એટલે જેથી કરીને બાયફર્કેટ થઈ જાય કે બીજો કેસ હવે આપણે ચર્ચવા લાગીએ છીએ.
જી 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 હવે આપને જો સરળ ભાષામાં એ સમજાવું તો તુષારભાઈ, વાત એવી છે કે આ કેસની અંદર જે જેમાં આજે નામદાર ગુજરાત હાઈકોર્ટે હુકુમ પાસ કર્યો છે અને જેમાં આજે બી નામદાર ગુજરાત હાઈકોર્ટે કાલ જેવું અવલોકન રાખ્યું ને પ્રશ્ન પૂછ્યો કે તમારે એફઆઈઆર નોંધવાની સત્તા શું છે, એ વસ્તુ એવી છે તુષારભાઈ કે આજ રોજ નામદાર ગુજરાત હાઇકોર્ટ સમક્ષ જે અમે પિટિશન ફાઇલ કરી એ વડુ પોલીસ સ્ટેશનની છે.
જી જી હા,
વડુ પોલીસ સ્ટેશનની અંદર બનાવ એવો બને છે કે વ્યક્તિ ત્રણ જેમના ઉપર એફઆઈઆર નોંધવામાં આવે છે. ઓરિજિનલી ત્રણે ત્રણમાંથી એક માણસ ડાયરેક્ટર છે જે અમેરિકામાં રહે છે, બીજા માણસ ડાયરેક્ટર છે જે અહીંયા રહે છે, અને ત્રીજા માણસ જે છે જે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે જે એમના એમ્પ્લોય કરેલા એક ઓફિસર છે.
અચ્છા,
એ વર્ચ્યુઅલ ઓફિસર છે, એમની કંપની સાથે કોઈ લેવા દેવા નથી. કંપનીના કંઈક ફ્રોડ્યુલન્ટ અમાઉન્ટમાં કંપનીના કંઈક અમાઉન્ટમાં ટ્રાન્ઝેક્શન થાય છે. ટ્રાન્ઝેક્શન એવું થાય છે કે એમને નીચે સુધી મોકલવામાં આવે છે, એ કંઈક લોન લે છે, ફરિયાદી લોન એમના નામ પર લે છે, ફંડ્સનું મિસઅપ્રોપ્રિએશન થાય છે, એવું એક સામાન્ય ભાષામાં આક્ષેપ છે. હમણાં જે અગત્યની સમજવાની વાત છે કે નામદાર ગુજરાત હાઈકોર્ટે કોશિંગ પિટિશનની અંદર પણ ઉભે ગુજરાતમાં ગુજરાત હાઈકોર્ટની અંદર ઉભેલી પોલીસને કોર્ટમાં એવું પૂછ્યું કે તમારા સરકારી વકીલને એવું કીધું કે સરકારી વકીલને કીધું કે પૂછો તમે તમારી પોલીસને કે શું આ વિષયથી, આ કાયદાથી એ જાણીતા છે, અને એ ચૂપ રહ્યા, એમને ખબર જ નથી.
અવગત છે. હા,
એ કાયદો એ છે કે કંપનીઝ એક્ટ પ્રમાણે કંપની જો ઇન્કોર્પોરેટ થાય અને કોઈ વ્યક્તિને ફરિયાદ કરવી હોય તો એની ફરિયાદ એ એનસીએલટીને કરે, એનસીએલટી એના ઉપર પ્રિલિમિનરી ઇન્ક્વાયરી ઇનિશિએટ કરે, એ પ્રિલિમિનરી ઇન્ક્વાયરીનો રિપોર્ટ સેન્ટ્રલ ગવર્મેન્ટને મોકલવામાં આવે, સેન્ટ્રલ ગવર્મેન્ટ ત્યાંથી માણસ નોમિનેટ કરે, એ સેન્ટ્રલ ગવર્મેન્ટનો હોય એટલે કેન્દ્ર સરકારનો હોય અથવા તો એ રાજ્ય સરકારનો હોય, અને એ માણસના નોમિનેશન પછી એ માણસ એફઆઈઆર નોંધાવે. આ કેસની અંદર આવું કશું જ થતું નથી. તાત્કાલિક ધોરણે પોલીસ ચારસો સડસઠ અડસઠ કે જે બી આઈપીસીના કલમો છે એના હેઠળ એ ગુનો નોંધી દે છે. કોના ઉપર? ડાયરેક્ટરો ઉપર. આ કઈ રોડ પર ચાલતા લોકો છે?
આ એક પ્રાઇવેટ લિમિટેડ કંપની છે, એટલે આની અંદર બી કોર્ટે એ જ વસ્તુનું અવલોકન કર્યું કે ભાઈ તમે ડ્યુ પ્રોસેસ ફોલો નથી કરતા, તમે શું તમારી પાસે સત્તા છે પહેલાં તો એ જ પ્રસ્થાપિત નથી થતું. અને બીજી વસ્તુ, કંપનીઝ એક્ટની અંદર અવલોકન એવું છે કે સિરિયસ ઓફેન્સ અને પર્ટિક્યુલર ઓફેન્સ, તો આ ગુનો તો સિરિયસ ઓફેન્સમાં ફોલ થતો નથી.
હમ
તો આ જો ગુનો સિરિયસ ઓફેન્સની પેરામીટરમાં ફોલ નથી થતો તો આ નોન કગ્નિઝેબલ ઓફેન્સ છે.
અચ્છા, એનસી છે, હા,
તો એનસી ગુનામાં ફરિયાદ કઈ રીતના દાખલ થાય એ ખૂબ જ મોટો પ્રશ્ન હતો જે કોર્ટ સમક્ષ ઊભો રહ્યો.
એફઆઈઆર. હમ
ઘણી બધી દલીલો થઈ એમના તરફી, સરકારી વકીલ તરફી. અમે કંપનીઝ એક્ટની એક જોગવાઈ બતાવી, એમને બતાવ્યું કે અમે બેંકને બી સૂચના આપેલી છે પહેલાં કે આ છે તે છે, પણ ઘણી બધી વસ્તુઓથી પોલીસ જ અવેર નથી. ઘણી બધી વસ્તુઓથી કાયદા જે પિક્યુલરલી થવાના હોય કે જે એક આઈઓ પ્રમાણે કે એક ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસર પ્રમાણે તેમને જાણવાની હોય એ વસ્તુથી જ એ અજાણ્યા હતા નહીં, એવું કોર્ટમાં આજે જોવા મળ્યું. જે સંદર્ભે નામદાર ગુજરાત હાઈકોર્ટે હું એવું કહી શકું કે એક આક્રમક મિજાજમાં ના કે પિટિશન એડમિટ કરી છે અને નોટિસ ઇસ્યુ કર્યું છે, પણ એ વસ્તુ ગ્રાહ્ય રાખી છે કે આ બધી જે એફઆઈઆરો થાય છે એ હજારો કરોડ રૂપિયાની અમાઉન્ટ ઇન્વોલ્વ હોય છે, અથવા તો કોર્ટે એવું પણ ટિપ્પણી કરી કે આમાં એનઆરઆઈ છે એટલે પોલીસે એફઆઈઆર કરી એવું લાગે છે.
હમ
આપણે કદાચ ઓનલાઈન હિયરિંગ બી જોઈએ છે.
જી, સાંભળ્યું મેં. હા,
બીજી વસ્તુ જે આમાં સમજવાની જરૂરત છે કે જ્યારે કોર્ટ તમને પ્રશ્ન કરે છે, તમે આઈઓ તરીકે ઊભા છો અથવા આઈઓના રેપ્રેઝેન્ટેટિવ તરીકે, કોર્ટમાં કોન્સ્ટેબલ ઊભા હોય, હેડ કોન્સ્ટેબલ ઊભા હોય કે આઈપીએસ ઊભા હોય, કોર્ટ માટે તો આઈઓ છે, એ આઈઓ છે.
કોર્ટ માટે બધા સમાન છે.
તો જ્યારે તમે કોર્ટની અંદર એક કેસની ફાઇલ લઈને આવો છો અને કોર્ટ તમને પ્રશ્ન કરે છે કે ભાઈ આ વસ્તુથી તમે પરિચિત છો ને તમે ચૂપ રહો છો, એક આઈઓ તરીકે તમે મૌન રહો છો, એનો મતલબ શું થાય કે તમને વસ્તુ ખબર જ નથી. તો તમને જ્યારે આટલી વસ્તુ નથી ખબર તો આવી ગંભીર પરિસ્થિતિઓની અંદર તમે કઈ રીતના એફઆઈઆર નોંધી શકો?
ત્યારે કોર્ટ પણ આકરી થઈ હતી જ્યારે તમે જે હું લાઈવ સ્ટ્રીમિંગમાં જોતો હતો કે ભાઈ આ ભાઈ આઈઓ તરીકે નથી આવ્યા અને આઈઓ ક્યાં છે તો કે બંદોબસ્ત
જી તુષારભાઈ. હા, અને બંદોબસ્તમાં છે, તો કોર્ટે એવી પણ ટિપ્પણી કરી હતી કે બંદોબસ્ત ઇમ્પોર્ટન્ટ છે કે કે કોર્ટ પ્રોસિડિંગ ઇમ્પોર્ટન્ટ છે, એટલે વસ્તુ આ છે તુષારભાઈ.
જરૂરી છે કે સાચી. એટલે પણ આ બધું જે જોવા જઈએ તો તમે કીધું એમ કે આ કંપની એક છે, પેલો ઇન્કમ ટેક્સ એક્ટ હતો, આવા ઘણા બધા ખાસ કિસ્સામાં સ્પેશિયલ કાયદાઓ છે જે તદ્દન આઈપીસીની બહાર, સોરી આપણે હવે માફ કરીએ, બીએનએસની બહાર છે અથવા તો આઈપીસી જૂના હતા, તો આ બધા જ કિસ્સામાં આ પ્રકારની હવે તો આ જો ઓર્ડર આવશે ફાઇનલ ઓર્ડર જ્યારે, તો પછી બધા જ કિસ્સામાં આ લાગુ પડે એવું થઈ જશે ને?
જી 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 તુષારભાઈ, ચોક્કસપણે એવું જોવા જઈએ કે દરેક વસ્તુના ફેક્ટ્સ અલગ હોય છે, પર જો આનું ફાઇનલ હિયરિંગ જ્યારે થશે અને લો પોઈન્ટ પર કોઈક જજમેન્ટ આવશે તો હું ચોક્કસપણે કહી શકું કે ઘણા બધા લોકોને એનો લાભ મળશે. અને હાલના તબક્ તબક્કામાં બી આ ફરિયાદની અંદર જે ઇન્કમ ટેક્સની જે સીઆઈડી ક્રાઇમે નોંધી છે, જેમાં એક હજાર કરોડનું કૌભાંડ છે, એ એફઆઈઆરની અંદર મારી જાણકારી પ્રમાણે બે લોકોની ધરપકડ થઈ છે, બાકીના લોકોની ધરપકડ થવાની બાકી છે.
હા,
તો ચોક્કસપણે તમામ વ્યક્તિઓ આનો લાભ ઉઠાવી શકે છે. પર આમાં પોલિટિકલ પાર્ટીનું સ્ટેટસ અલગ થઈ જાય અને પ્રાઇવેટ ઇન્ડિવિજ્યુઅલનું સ્ટેટસ અલગ થઈ જાય, તો એ એક ગંભીર વસ્તુ છે જે કોર્ટ ચોક્કસપણે એના ડીપ રૂટ્સમાં જશે.
સાચી વાત છે.
કોને લાભ ન મળે કે મળે એ કોર્ટ ચોક્કસપણે નક્કી કરશે.
એટલે દરેક ઘટના સમયે સ્થિતિ અલગ હોય છે, સ્ટેટસ અલગ હોય છે, એના કારણે બધું અલગ અલગ પડે.
જી જી જી
પણ બેઝિકલી આ બધી ઘટના પરથી મોટું મોટું મને એવું લાગે છે, હું જે પ્રકારે જોઉં છું કે આ બંને દલીલો મેં તમારી પણ જોઈ, આ સામેવાળા પક્ષે પણ જોઈ, તો વડોદરાની ઘટનાની અંદર કોર્ટે એક વાત એ પણ કરી કે તમારી પોલીસને આ બાબતનું જે તમે પણ કીધું કે આ કાયદાનું જ્ઞાન છે ખરું, ત્યારે તમે કીધું એમ પ્રકારે સરકારી વકીલ તરફેથી કોઈ રિપ્લાય નહોતો, પણ આવી કોઈ ચોક્કસ ઘટનાઓમાં આઈઓ રિપ્રેઝેન્ટેટિવને મોકલી દે છે અને આઈઓ હાજર નથી રહેતા, તો એના કારણે પણ આ પ્રોસિડિંગ લંબાતા રહે છે.
જી, એ એમની ગંભીરતા બતાવે છે. તમે એક વસ્તુ સમજો, આઈઓએ ગુનો નોંધી દીધો, નામદાર ગુજરાત હાઈકોર્ટની અંદર તમે આઈઓ નથી આવતા, તમે બીજા કોકને મોકલો છો, તો એ તમારી ગંભીરતા એઝ એન ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસર બતાવે છે કે તમે આ ગુના નોંધ્યા પછી આ ગુનાની તપાસના કામે કેટલા ગંભીર રીતે તપાસ કરવા માંગો છો.
રિપ્રેઝેન્ટેટિવ આવી જાય છે,
અને હું ચોક્કસપણે એવું સમજી શકત કે એવી વાત થઈ હોત કે આઈઓ બીજી ગુનાની તપાસમાં ગયા છે,
ઓકે, અથવા બીજી કોઈ મુદ્દતમાં છે,
આજે બીજી કોઈ કોર્ટની મુદતમાં છે, નામદાર ગુજરાત હાઈકોર્ટની અંદર તમારી એફઆઈઆર નોંધાયેલી છે, તમે આઈઓ તરીકે છે, એની હિયરિંગ છે, શેની? જામીનની નહીં, ક્વોશિંગની. અરજદાર એવું કહેવા માંગે છે કે અમારા ઉપર જે ફરિયાદ થઈ છે એ ખોટી છે, એને રદ કરો.
બહાર કાઢવો જોઈએ.
એવી ગંભીર પરિસ્થિતિની અંદર તમે ચૂઝ કરો છો કે તમારે બંદોબસ્તમાં જવું છે, પણ તમારે કોર્ટની હિયરિંગમાં નથી આવું, નામદાર ગુજરાત હાઈકોર્ટની હિયરિંગમાં નથી આવું, તો એ તમારી સિરિયસનેસ બતાવે છે કે તમે આ ગુનો નોંધ્યા પછી આ ગુનાની તપાસમાં કેટલા સિરિયસ છો.
તો આવી ઘટનાઓ ઉપર તો વારંવાર હવે ગુજરાત હાઇકોર્ટ આકરી થઈ રહી છે. માનો કે ટ્રાફિકના મુદ્દા હોય, રોડ રસ્તાની સમસ્યા હોય, પછી સ્ટ્રે કેટલ રખડતા ઢોરની સમસ્યાને લઈ, હવે પોલીસની સમસ્યાને ગુજરાત હાઇકોર્ટ ખૂબ આકરા વલણથી અત્યારે જે છે દેખાય છે.
જી,
તો આ બધી જ ઘટનાને જનરલાઇઝ કરી કોર્ટની બહાર એક વકીલ તરીકે જે સ્થિતિ છે કાયદો અને વ્યવસ્થાની, પોલીસ વિભાગની, તમને શું લાગે છે એક વકીલ તરીકે?
મને તો આશા છે તુષારભાઈ કે ઘણું સારું થશે અને મને ગુજરાત હાઇકોર્ટ પર બી આશા છે. અને હું એમ કહીશ કે આ ગુજરાત રાજ્યની તમામ જનતા અને એક લાખ છન્નું હજાર બસો ને ચુમ્માલીસ સ્ક્વેર કિલોમીટરના મારા ગુજરાતની અંદર જે ગુજરાતની જનતા રહે છે તેમને નામદાર ગુજરાત હાઇકોર્ટ પર ખૂબ ભરોસો છે. હું ફક્ત આટલું કહીશ.
નહીં, દરેક કોર્ટની વાત છે, હું સમજી ગયો તમારું, કારણ કે હું એવું માનું છું કે તમે એ વાત પરથી કદાચ એવું વિચારતા હશો કે ભાઈ આ કોર્ટની બાબતની ચર્ચા છે એટલે વધારે ટિપ્પણી ન થઈ જાય ક્યાંય, એવું અમે પણ વિચારતા હોઈએ. પણ એક સામાન્ય નાગરિક તરીકે હું તમને સવાલ કરું કે જે સ્થિતિમાં આજે ગુજરાત હાઇકોર્ટ ખુદ એવું કહે છે, પૂછે છે કે ત્યારે કહેવામાં આવે છે કે પચાસ કરતાં વધારે એવી ઘટનાઓ છે ફરિયાદ નથી નોંધતી. એક પત્રકાર તરીકે મારી પાસે બહુ બધા ફોન આવે કે પોલીસ ફરિયાદ નથી નોંધતી, નથી નોંધતી, અને કોર્ટ પણ હવે તો ટિપ્પણીઓ કરવા લાગી છે કે ભાઈ આવા કેસમાં, આની પહેલાં રાજકોટની ઘટનામાં હતું ત્યારે પણ કોર્ટે કીધું હતું કે જમીનની જ્યારે વાત આવે તો પોલીસ તો તરત આગળ વધી જાય, જ્યારે સિવિલ પ્રકારના ગુના છે.
આજે નામદાર ગુજરાત હાઈકોર્ટે એ વસ્તુ તો સ્પષ્ટી કરી અને એ વસ્તુ સર જ્યારે સાહેબે નામદાર ગુજરાત હાઈકોર્ટે મંતવ્ય બનાવી લીધું કે એ પ્રોટેક્શન આપવા માંગે છે, ધરપકડ પર સ્ટે માંગવા માંગ આપવા માંગે છે, ત્યારે એ વસ્તુનું અવલોકન કરવામાં આવ્યું હતું કે આપ ધરપકડ પર સ્ટે ના આપ કરો, આપ નોટિસ ઇસ્યુ કરી દો અને આવતા મુદ્દતે અમે જે છે એ જવાબ કરીશું અને પછી આગળ જો લાગે તો કરજો. તો સાહેબ દ્વારા ચોક્કસપણે સવાલ પૂછવામાં આવ્યો હતો નામદાર ગુજરાત હાઈકોર્ટ સાહેબ દ્વારા કે તમે એક વસ્તુ કહો કે રોજ મારી કોર્ટની અંદર કેટલી એવી પિટિશનો લિસ્ટ થાય છે જેમાં અરજદાર એવું કહે છે કે ફરિયાદ નોંધો ને તમે નથી નોંધતા એટલે અહીંયા આવે છે.
હમ એટલે ધક્કો ખાઈ છે,
અને હવે મને એક પિટિશન એવી બતાવો જેમાં આવા લોકો પિટિશન ફાઇલ કરતા હોય છે, પોલીસ લગતી નથી.
પોલીસ લગતી નથી.
એટલે ચોક્કસપણે ખૂબ જ એક, હું એમાં વધારે ટિપ્પણી નહીં કરી શકું તુષારભાઈ, મારી એક લિમિટેશન પ્રમાણે. પણ હા, silence, the hidden silence is the answer, સમજનાર વ્યક્તિ જો એ સમજી શકે છે. પર હું ચોક્કસપણે એક વાત જરૂર કહીશ કે કોઈ પણ વ્યક્તિ પર જ્યારે ગુનો નોંધાય છે તો સામાજિક રીતે વ્યક્તિ શોષાઈ જાય છે. આર્થિક બરબાદી તો ઠીક છે તુષારભાઈ, પણ સામાજિક બરબાદી એના માટે ખૂબ મોટી બોજ.
પ્રતિષ્ઠા.
આપ જો આવી મેટરો જુઓ, દાખલા તરીકે આજની મેટરની આપણે વાત કરીએ અથવા કાલની મેટરની વાત કરીએ, તો આ બધા કોણ છે તુષારભાઈ જેમના ઉપર ગુનો નોંધાયો? કાલના અરજદાર હતા અતુલભાઈ દવે, ગુજરાત નવનિર્માણ સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ. એમનો ગુનો શું? કોઈક પર્ટિક્યુલર જગ્યાએ જ્યાં રેડ પડે છે ત્યાં એમની પોલિટિકલ પાર્ટીની ખાલી એક રસીદ મળે છે, એટલે એમને આખા ગુનાની અંદર લપેટી લેવામાં આવે છે, નાકી એમને એમની આખી પોલિટિકલ પાર્ટીને.
અચ્છા,
આજનો ગુનો શું? તો એક કંપનીઝ, પ્રાઇવેટ લિમિટેડ કંપનીઝ જેના બે ડાયરેક્ટરોનો આંતરિક ઇસ્યુ છે, એ કેસની અંદર પોલીસ ગુનો નોંધી દે છે. ક્યારે? જ્યારે અરજદાર ઓલરેડી પોલીસ સ્ટેશન જઈને એમનો જવાબ લખાવી આવ્યા છે એના પછી.
લખાવ્યું,
સમજવાની વાત એવી છે કે આ બંને કાયદાની અંદર ઓલરેડી એક અધર રેમેડી છે. તો શું છે? તો ઇન્કમ ટેક્સ હેઠળ એમને નોટિસ જઈ શકતી હતી. તમે ઇન્કમ ટેક્સને અભિપ્રાય આપી શકતા હતા કે એની અંદર તમે નોટિસ ઇસ્યુ કરો અથવા ઇન્કમ ટેક્સ એક્ટ પાછળ તમે અભિપ્રાય મંગાવી શકતા હતા. વાત કરીએ આજની પિટિશનની, તો તમે કદાચ એક અધિકારી તરીકે કંપની એનસીએલટીની અંદર તમે જાણ કરી શકતા હતા અથવા તમે અરજદારને કહી શકતા કે ભાઈ તમે એનસીએલટીમાં જાણ કરી છે.
ત્યાં જાઓ.
કેમ કે તપાસ અધિકારી કક્ષાના અધિકારી જે પીઆઈ સાહેબ છે અને પીઆઈ સાહેબને તો આ વસ્તુની તમામ જાણકારી હોય, તો આગળની અંદર જો ગુજરાત રાજ્યની અંદર ભવિષ્યની અંદર કાયદાની વ્યવસ્થાની સ્થિતિ સુધારવા માટે મારું એવું માનવું છે કે આ બધી જેને અમે કાયદાની ભાષામાં હાઈકોર્ટમાં કહેતા આવીએ છીએ એની અધર રેમેડી, એટલે બીજી કોઈક રેમેડી જ્યાં સુધી છે ત્યાં સુધી સીધા હાઈકોર્ટ ન આવો.
હા
તો ક્યાંક ભવિષ્યમાં જો આવું થશે તો કદાચ જે ગુજરાત હાઈકોર્ટનું આજે અવલોકન હતું કે કેટલી પિટિશનો ફરિયાદ કરવાની લિસ્ટ થાય છે એ ઓછી થશે.
જી, તો આ જે છે મોટો મોટો બંને ઘટનાનો ચિતાર આપવાનો પ્રયાસ કર્યો, સાથે જ બંને કેસ પણ આપણને એડવોકેટ ઉત્કર્ષ દવે સમજાવવાના પ્રયાસ કર્યા અને આપણું ઓપિનિયન શું છે એના વિશે પણ આપણે વાત કરી, એમને પણ એમનું ઓપિનિયન આપ્યું. પણ મોટી મોટી વાત કરતાં પહેલાં ગુજરાત હાઇકોર્ટ જે પ્રકારે વાત કરે છે, જે લોકો ન્યાય માટે ગુજરાત હાઇકોર્ટ જવા મજબૂર થાય છે, આ તમામ ઘટનાઓ જ્યારે નિર્માણ થાય છે, આ નિર્માણ થવા પાછળ શું છે? તો ક્યાંક ને ક્યાંક જ્યારે અધિકારીઓ છે એમની ઈચ્છા શક્તિનો અભાવ હોય છે. આજે પણ હાઈકોર્ટે કીધું એ પ્રકારે કે શું તમને કાયદો નહોતી ખબર, શું તમારા આયો ને, એટલે કે જે તે અધિકારીને. તો આ બધી જ ઘટનાઓ સૂચવે છે કે આ રાજ્યની જે સ્થિતિ છે, આ સ્થિતિમાં હવે બદલાવની ક્યાંક ને ક્યાંક જરૂર છે. ઉત્કર્ષ દવે જેવા વકીલો છે, જે વકીલો હરણીકાંડ માટે પણ લડે છે, મોરબીના ઝૂલતા પુલના કાંડ માટે પણ લડે છે અને આ બધી જ ઘટનાઓની વચ્ચે તેઓ સુપ્રીમ કોર્ટ સુધી કદાચ આ બધી ઘટનાઓને લઈને તમે લડી રહ્યા છો, તો આશા રાખીએ કે આવા એડવોકેટ્સ પણ મળે કે જેઓ આપણા ન્યાયતંત્રની સાથે સાથે આપણી સમાજ સેવાના કામને પણ ન્યાયતંત્રમાં જોડી જોડીને આગળ વધારે છે, જેથી આપણા સમાજને પણ તેનો લાભ મળે.
જી.
આ જ પ્રકારે વધુ વિગતો, વધુ સમાચારો અને વધુ વિસ્તૃત અહેવાલ કે જે અહેવાલો તમારા સુધી પહોંચવા જોઈએ, તમારે વિગતવારે તેને સમજવા પણ જોઈએ, જેથી કરી કાયદાની સમજ તમને પણ એટલી કેળવાય કે જ્યારે તમારા વિરુદ્ધમાં કોઈ પણ પ્રકારના આક્ષેપો હોય ત્યારે તમે એટલીસ્ટ એટલા અવેર હોય કે કઈ વસ્તુ થવી જોઈએ અને કઈ ન થવી જોઈએ. એ આશય હતો આ ઇન્ટરવ્યૂનો. મને આપના મંતવ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો. આપના પ્રશ્નો હોય તો ખાસ જણાવજો કમેન્ટ બોક્સમાં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.